નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠાના પવિત્ર યાત્રાધામ સ્થળ અંબાજી મંદિરના દર્શને ગયેલા શાળાના બાળકો પર હુમલો કરવામાં આવ્યો હતો. અંબાજી દર્શને ગયેલા વિદ્યાર્થીઓ બાળકો ઉપર કેટલાક અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. મળતી માહિતી મુજબ અંબાજી શક્તિપીઠ ખાતે અંબાજી માતાના દર્શને ગયેલા બાળકો પર કેટલાક અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. જો કે અંબાજી દર્શને આવેલા થરાદની સરસ્વતી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ ઉપર પંદર લોકોના ટોળાએ હુમલો કર્યો હતો. જો કે થરાદની સરસ્વતી હાઈસ્કૂલમાંથી વિદ્યાર્થીઓને અંબાજી પ્રવાસે લઈ ગયા હતા, તે દરમિયાન હુમલાની ઘટના બની હતી. સરસ્વતી શાળાના શિક્ષકો બાળકોને અંબાજીમાં અંબેના દર્શન કરાવી વિદ્યાર્થીઓને જમાડવા માટે લઈ ગયા હતા, તે દરમિયાન હુમલાની ઘટના બની હતી. જો કે કેટલાક અસામાજિક તત્વોએ સ્કૂલના બાળકો પર લાકડી અને ધોકા વડે હુમલો કર્યો હતો. આ હુમલાની ઘટનાને લઈને અફરાતફરી મચી જવા પામી હતી, પરંતુ હજુ સુધી હુમલાનું કારણ અકબંધ છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં તો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.